આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, શ્રમિક લોકોનું સન્માન એ રાજા કરતાં પણ વિશેષ પરિસ્થિતિમાં કરવું જોઈએ. મિત્રો, આ વાત મારે નેપોલિયન બોનાપાર્ટના એક પ્રસંગ ઉપરથી મારે બતાવવી છે. આપણને સૌને ખબર છે કે નેપોલિયન બોનાપાર્ટ એ આખા વિશ્વને સર કરી અને એને નેપોલિયનનો ખિતાબ આપવામાં આવેલો. પણ કોઈ એક વખતે એ સંપૂર્ણપણે ફ્રી હતા ત્યારે એમની પત્નીને એમ કીધું કે આપણે જરા રૈયત છે એમાં આપણે ફરવા માટે જઈએ અને જોઈએ તો ખરા કે રૈયતની સ્થિતિ કેવી છે. એટલે ફરતા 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 બે ત્રણ કલાક ફર્યા હશે, એ પછી લગભગ એની પોતાની રાજ્યની હદ પણ આવી ગઈ. બંને ચાલીને જતા હતા. બરોબર એ વખતે એને એક કઠિયારો સામે મળે છે અને કઠિયારાએ માથે લાકડાનો ભારો બાંધેલો હતો, એટલે એને આગળથી બહુ દેખાય નહીં કે કોણ આવે છે. એ તો પોતાની સ્પીડમાં જતો જ હતો અને બરોબર નેપોલિયન અને એની પત્ની પણ એની સામે આગળ વધતા હતા. એટલે નેપોલિયને એકદમ પેલો જે કઠિયારો એની પાસે આવ્યો એટલે એને પત્નીને એક બાજુ લઈ અને એ કઠિયારાને રસ્તો કરી આપ્યો. એની પત્ની જરા ગુસ્સે થઈ ગયા કે સામાન્ય કઠિયારાને જવા માટે આપણે રસ્તો કરી દીધો અને તમે એક રાજા છો, વિશ્વની અંદર તમે વધારેમાં વધારે રાજ્યો ઉપર તમે રાજ કરો છો અને એને તમે બાજુમાં જઈ અને તમે ખરેખર એને રસ્તો કરી આપ્યો. ત્યારે નેપોલિયન એમ કહે છે કે વાત સાચી, હું રાજા છું અને તું મારી પત્ની છો, એટલે બંનેને સન્માન તો ચોક્કસ મળવું જોઈએ અને બધા આપે પણ છે, પણ મારે તને એક બહુ અગત્યની વાત કહેવી છે કે આ કઠિયારો એ શ્રમિક છે અને શ્રમ કરનાર વ્યક્તિ છે એને રાજા કરતાં પણ વધારે સન્માન આપવું જોઈએ. એવી વાત હું પોતે મારા જીવનમાં શીખો છું અને આ વાત મને એક બહુ વિદ્વાન પંડિતે કીધેલી છે અને એટલા માટે મેં એ કઠિયારાને જવા દીધો અને તમને મેં સાઈડમાં લઈ લીધા. આપણે બંને સાઈડમાં આવી ગયા, એ વયા ગયા પછી ફરી પાછા આપણે આપણા રસ્તા ઉપર આવી ગયા.
મિત્રો, વાત બહુ નાની છે, પણ નેપોલિયન જેવો મહાન વ્યક્તિ કે જેણે વિશ્વ આખું સર કર્યું અને એણે પણ એમ કીધું કે જે શ્રમ કરતા હોય, જે શ્રમિક હોય અને પોતાના ભરણ પોષણ માટે પોતાનું શ્રમ કરતા હોય, એને જ્યારે સન્માન આપવાનું હોય એ સન્માન રાજા કરતાં પણ વધારે હોવું જોઈએ. અને વાત બહુ સાચી છે. અને એની પત્નીને પણ એમ થયું કે મારા પતિની ઊંચાઈ કેટલી છે, ઊંચાઈ એટલે કે વિચારોની ઊંચાઈ. અને એ રીતે આ એક એવો પ્રસંગ છે કે જે પ્રસંગની ભૂમિકા ઉપર બોર્નાપાર્ટ એટલે કે નેપોલિયન બોર્નાપાર્ટ સમગ્ર સમાજને એક ચોક્કસ સંદેશો આપે છે કે તમે ગમે તેટલા મોટા હો, તમે ગમે તેટલા વિદ્વાન હો, તમે ગમે તેટલા રાજકારણની અંદર બહુ ઊંચાઈએ પહોંચ્યા હો, તમે ગમે તેટલા બિઝનેસમાં ઊંચાઈ ઉપર હો, પણ તમારા બધા જ કરતાં જે શ્રમ કરે છે, જે શ્રમિક છે અને પોતાના જીવનને ચલાવવા માટે શ્રમ કરતા હોય એને હંમેશા વધારે સન્માન આપો. મિત્રો, આજના સમયની અંદર આપણે શ્રમિકોને સન્માન આપતા નથી. આજના સમયમાં શ્રમિકોને આપણે અડધૂત કરી છે. આજના સમયની અંદર આજની પેઢી શ્રમિકોનું મૂલ્ય જાણતી નથી. પણ જ્યારે નેપોલિયન બોર્નાપાર્ટ આપણને એમ કહે છે કે આપણા જે સંસ્કૃતિ છે અને એ સંસ્કૃતિ, કારણ કે પોતે તો પેરિસમાં રહેતા હતા, એમાં એમ કહેવામાં આવ્યું છે કે નાના માણસો, શ્રમિકો એને હંમેશા વધારે સન્માન આપવું જોઈએ. આપણે પણ આ વાતને પૂરેપૂરું ધ્યાન રાખશું. આપણા સંતાનોને પણ ખાસ કહીએ, દરેક માતા પોતાના સંતાનને કહે કે જે શ્રમિક હોય, જે શ્રમ કરતા હોય એને હંમેશા સમાજમાં વધારે સન્માન આપવું જોઈએ. એ આ વાર્તાનો બોધ છે. સૌને ધન્યવાદ.